સુરતના કોટ વિસ્તારની ઝાંપા બજારમાં લોખંડના સળિયા લગાવી દેવાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો. તાજેતરમાં ખાનગી ટ્રસ્ટે ઝાંપા બજારના જાહેર રસ્તા ઉપર લોખંડના ગેટ લગાડી દીધા હતા અને બાઉન્સર્સ બેસાડ્યા હતા, જેની જાણ થતાં મહાનગરપાલિકાની ટીમે ગેટ દૂર કર્યા હતા. ત્યારબાદ હવે રસ્તા પર જ લોખંડના પાઇપ ઊભા કરી દેવાતા વધુ એક વિવાદ સર્જાયો. જો આગ જેવી કોઈ ઘટના બને તો ફાયર બ્રિગેડ કઈ રીતે પહોંચશે? ગોપી તળાવ પ્રોજેક્ટના ડેવલપમેન્ટ અને ટ્રાફિકની સમસ્યા ઉકેલવા મોટો નિર્ણય લેવાયો હતો. ગોપી તળાવના ડેવલપમેન્ટ માટેની જગ્યા ટ્રસ્ટી પાસેથી જમીન લેવામાં આવી હતી, જેના બદલામાં ઝાંપા બજારની ચાર ગલીઓ વાહન વ્યવહાર માટે બંધ કરવાનો ઠરાવ સ્થાયી સમિતિની બેઠકમાં લેવાયો હતો. જે તે સમયે ગલીનો ઉપયોગ ફક્ત રાહદારીઓ પગપાળા અવરજવર માટે કરી શકે એવી જોગવાઈ થઈ હતી. આમ છતાં લોખંડના ગેટ લગાડી દેતા ભારે વિવાદ સર્જાયો હતો. જોકે પાલિકાને જાણ થતાં ગેટ દૂર કરી દેવાયા હતા, પરંતુ હવે ત્યાં બોલાર્ડ ઊભી કરી દેવાતા સ્થાનિકોમાં રોષ છે.
સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલ દેવડી પાસે રસ્તો બંધ કરી દેવાતા વિવાદ સર્જાયો છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો, આ દેવડી છે અને જે પ્રમાણે વાહનો એ આવન જાવન કરતા હતા એમના માટે આ રસ્તો બંધ કરાયો છે. અંદર દેવડી પાસે કેટલોક રહેણાંક વિસ્તાર છે અને એમના દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે. ત્યારે ઝાંપા બજારના જાહેર રસ્તા ઉપર લોખંડના પાઇપ નાખીને રસ્તો છે એ રોકતા લોકોમાં રોષ ઊભો થયો છે. જોકે અગાઉ જે પ્રમાણે દરવાજા લગાવી દેવામાં આવ્યા હતા ત્યારે પાલિકા દ્વારા દબાણ ગેટ હટાવી દેવામાં આવ્યો હતો, પરંતુ ફરી એક વખત અત્યારે હાલ જોઈ શકાય છે જે લોખંડના ગ્રીલ છે એ રસ્તા ઉપર લગાવી દેવામાં આવતા વિવાદ સર્જાયો છે. જે પ્રમાણે સુરતના કોટ વિસ્તારની અંદર ઝાંપા બજાર જે ગલીઓ આવેલી છે અને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવતા ત્યારબાદ વધુ વિવાદ સર્જાયા હતા. ત્યારે હાલ ખાનગી ટ્રસ્ટે ઝાંપા બજારના જાહેર રસ્તા પર એટલે કે ગલીના પ્રવેશ દ્વાર ઉપર લોખંડના ગેટ લગાડી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ બાઉન્સરો પણ બેસાડાયા હતા. જોકે સુરત મહાનગરપાલિકાની સૂચનાથી તાત્કાલિક ધોરણે આ ગેટ પહેલા દૂર કરવામાં આવ્યા હતા અને અત્યારે જોઈ શકાય છે જે ગેટ છે એ અત્યારે દરવાજાની પાસે અત્યારે લાંગરેલા જોવા મળી રહ્યા છે, પરંતુ વાહન ચાલકો જોઈ શકાય છે વાહન સામે છેડેથી વાહન ચાલકે આવવું છે, પરંતુ આ રાતોરાત લોખંડના જે સડ જે પાઇપ કહેવાય એ લગાવી દેવામાં આવતા સામે છેડેથી હવે વ્યક્તિ આવી શકતા નથી અને જેના કારણે તેઓને અત્યારે હાલ મુશ્કેલી.